વડોદરામાં હાથી દાંતની તસ્કરીનો પર્દાફાશ થયો છે. શહેર એસઓજીની ટીમે યાકુતપુરા વિસ્તારમાંથી અમૂલ્ય હાથી દાંતના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. ઇન્ટરનેશનલ રેકેટની દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી તો હાથી દાંતનો વ્યાપાર ગેરકાયદેસર છે, પરંતુ તેમ છતાં હાથી દાંત અમૂલ્ય કિંમતે વેચાતા હોવાની તેની હેરાફેરી વધી છે. ત્યારે આજ રોજ vadodara શહેર એસઓજીની ટીમે અમૂલ્ય હાથની દાંતના જથ્થા સાથે બે ઇસમને ઝડપી પાડી. બાતમીના આધારે એસઓજીની ટીમે વન વિભાગ સાથે મળી શહેરના યાકુતપુરા વિસ્તારમાંથી હાથી દાંતના તસ્કરોનું રેકેટ પકડી પાડ્યું. એસઓજીએ યાકુતપુરામાંથી બે આરોપીઓની પાસેથી બે હાથી દાંત પણ કબજે કર્યા. તો ઊંચા નાણાં કમાવવા માટે આરોપીઓ રિક્ષામાં હાથી દાંત વેચવા માટે ફરી રહ્યા છે. બાદમાં પોલીસે આરોપી ઇરફાન શેખ અને આઝાદ પઠાણની ધરપકડ કરી. જોકે હાથી દાંત વિદેશથી મંગાવ્યા હોવાની પણ આશંકાના પગલે ઇન્ટરનેશનલ રેકેટની દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. દાંત ક્યાંથી લાવવામાં આવ્યા છે તે અંગે પણ પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરી છે.
આજ રોજ vadodara શહેર એસઓજી પોલીસ તરફથી કેટલીક ચોક્કસ માહિતીના આધારે કે કેટલાક ઈસમો હાથી દાંત, જે એક અમૂલ્ય વસ્તુ છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત એક ક્રિમિનલ ઓફેન્સ છે, તો એના બાબતે એક બાતમીના આધારે vadodara શહેર એસઓજીએ બે ઈસમોને એક રિક્ષા સાથે અટકાયત કર્યા છે હાલ, અને તેમની પાસેથી બે હાથીદાંત, એટલે હાથીદાંતની એક પેર વ્હાઇટ આઇવરી કલરના એ મળી આવ્યા છે, જેની કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અમૂલ્ય છે. એક ક્રિમિનલ ઓફેન્સ છે, it is schedule offence under Wild Life Protection Act nineteen seventy six. તો આ બાબતે અમે ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓને પણ જાણ કરી છે અને તેઓને પણ સાથે રાખીને આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવનાર છે. વધુમાં એ લોકોએ અગાઉ આ પ્રકારના કોઈ વન્ય પ્રાણી અધિનિયમના કોઈ ગુનામાં કે એવી કોઈ તસ્કરીમાં તેઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતે પણ તપાસ અમારા તરફથી કરવામાં આવશે અને કોઈ કોઈ વ્યક્તિઓને ભૂતકાળમાં કોને વેચ્યા છે, કોની પાસેથી લાવ્યા છે, એના બાબતે પણ તપાસ કરવામાં આવશે.
સર, આ આરોપીઓની એમો શું હતી? કારણ કે હાથીદાંતનું મૂલ્ય વધારે હોય છે.
આરોપીઓની મૂળ એમો તો પૈસા કમાવા માટે કે વન્ય પ્રાણીઓનું, જેમ આપને ખ્યાલ હશે કે ગેંડાના શિંગડા વેચવા કે પછી ઉડતી જે ફ્લાઇંગ લિઝાર્ડ આવે છે એ વેચવા, એટલે આ બધી એક રેર સ્પેસીસ છે દરેક વસ્તુ. અને હાથીઓને પણ આ બાબતે ઘણા બધા હન્ટિંગ કરવામાં આવે છે એમના દાંત મેળવવા માટે. તો એક શોખ માટે અમુક લોકો આ બધું ખરીદતા હોય છે અને એના માટે એમને પ્રોત્સાહન મળતા હોય છે ગુનેગારોને.
આરોપીઓના નામ શું છે ને કઈ આગળ એ લોકો રહેતા રહે છે?
આરોપીઓ જે છે, કુલ બે આરોપીઓ છે, એમાંથી એક આરોપી છે.